મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ રસ્તાઓની મરામત કરી તેને સુદૃઢ કરવાની કામગીરી પૂરજોશમાં. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્યભરમાં જિલ્લાના રસ્તાઓની મરામત કરી તેને સુદૃઢ કરવાની કામગીરી પૂરજોશમાં હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે અંજાર શહેરમાં નગરપાલિકા દ્વારા રસ્તાના સમારકામ તથા રિસર્ફેસિંગની કામગીરી કરાઈ રહી છે. અંજાર શહેરમાં યમુના પાર્ક, રામકૃષ્ણ મહાવીર નગર ત્રણ, દબડા નીલકંઠ નગર તેમજ સ્પોર્ટ્સ સ્કૂલ નજીકનો રોડ, રામેશ્વર નગર, ત્રિવેક સોસાયટી તેમજ ચિત્રકૂટ સોસાયટી, રામનગર સહિતના વિસ્તારોના માર્ગ તથા સીસી રોડના સમારકામ તેમજ રિસર્ફેસિંગની કામગીરી પૂરજોશમાં કરાઈ રહી છે, જેનાથી નાગરિકોને સુવિધાસભર પરિવહન પ્રાપ્ત થશે.